Valentine's Day, વિચારો, બેવકૂફ ન બનો. હું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત કરું છું. ભારતના અંગ્રેજ પ્રેમી, સ્વાભિમાન શૂન્ય કહેવાતા બુદ્ધિજીવીઓ એવા ઇન્ડિયનોમાં ભારતને ભૂસવાનું જનૂન સવાર છે. આવા ભારત વિરોધી વિકાસ અને ઉદારતાના નામે દુનિયાભરની ગંદકી શોધી શોધીને ભારતમાં ઠાલવી રહ્યા છે. વેલેન્ટાઇન ઇવેન્ટ પણ એ ષડયંત્રનો જ એક હિસ્સો છે. વેલેન્ટાઇનના હજારો વર્ષ પહેલાં ભારતે કહ્યું છે, ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હોય. ભારતે પ્રેમ સમજનારને જ પંડિત કીધો છે. મીરાએ કહ્યું, અંશુવન જલ સિંચ સિંચ પ્રેમ બેલ બોઈ, મેરે તો ગિરધર ગોપાલ દૂસરા ન કોઈ. ભારત સિવાય આવું ઉદાહરણ ક્યાંય હશે? કબીરજીએ પણ કહ્યું છે, કબીરા કબીરા ક્યોં કરો, જાઓ જમના કે તીર, એક ગોપી કે પ્રેમ મેં બહ ગયે લાખ કબીર. ભારતના સામાજિક સંસ્કાર બોલે છે, સબસે ઊંચી પ્રેમ સગાઈ. વેલેન્ટાઇનના બાપ જેવી પ્રેમની પરિભાષા સાથે જીવન જીવી જનારા મહાનુભાવો, મનુષ્યો ભારતમાં ક્યાં ઓછા છે? રાધાકૃષ્ણ, મીરા ગિરધર, હીર રાંઝા, સોની મહિવાલ, જીગર અમી, શ્રેણી વિજાણદે, શશી પન્નુ, આ બધાને ભૂલીને શું ભારતની યુવા પેઢી વિદેશી પાસેથી પ્રેમ શીખશે? શરમ કરવી જોઈએ. આવા FALTU DAYને કચરાપેટીમાં નાખો. ચેતો કહેવાતા પ્રગતિવાદીઓથી, બુદ્ધિ વેચી જીવનારા બુદ્ધિજીવીઓથી, અંધ વિકાસશીલ વિકલાંગોથી.